બાર વર્ષ બાદ ચેમ્પિયન ટ્રોફીમાં ભારતનો પ્રચંડ વિજય થતાં સમગ્ર દેશમાં જશ્નનો માહોલ છવાયો છે. આ સાથે અક્ષરના માતા પિતા પણ વિજયોત્સવમાં મનાવ્યો હતો. અક્ષર પટેલના પિતા ઘરની બહાર દારૂખાનું ફોડી એકબીજાનું મોઢું મીઠું કરાવી વિજયોત્સવ મનાવ્યો હતો. નડિયાદમાં સાક્ષર નગરીમાં શ્રી સંતરામ મહારાજના આશીર્વાદ અક્ષર પટેલને ફળ્યા છે. મંદિરના મહંત પૂજ્ય રામદાસજી મહારાજે મેચ પહેલા અક્ષર અને તેમની ટીમને વિજય ભવના આશીર્વાદ પાઠવ્યા હતા, જે સાકાર થતા અક્ષરના પિતાએ મહારાજશ્રીનો આભાર વ્યક્ત કર્યો છે અને અક્ષર જ્યારે નડિયાદ આવશે ત્યારે સંતરામ મંદિરના મહારાજના આશીર્વાદ લેશે.
જી, એક માતાનો આશીર્વાદ ફળ્યો અને ટીમ ઇન્ડિયાની ભવ્ય વિજય થઈ, શું કહેશો?
હું એટલું જ કહીશ કે મારો છોકરો એટલું સરસ ચેમ્પિયન ટ્રોફી લઈને આવ્યો અને હું અમે નડિયાદ નડિયાદમાં એ પગ મૂકે અને ચેમ્પિયન ટ્રોફી લઈને અમે જય મહારાજના આશીર્વાદ લેવા જઈશું.
આજની ખુશીનો આનંદ કેવો છે? આપે જે સપનું વિચાર્યું હતું, જોયું હતું, એ સપનું સાકાર થયું છે, શું કહેશો?
મેં અમે જે વિચાર્યું તો સપનું સાકાર થયું. અમે એટલા બધા ખુશી ખુશ થઈ ગયા છે કે મારો છોકરો ચેમ્પિયન ટ્રોફી લઈને આવી ગયો.
એનું પ્રદર્શન બહુ સરસ રહ્યું ફાઇનલમાં, કે જે ઇન્ડિયા માટે જરૂરી હતું, એ બાબતે શું કહેશો?
એ એને ઇન્ડિયાની ટીમ માટે એટલું સરસ પ્રદર્શન કર્યું કે એને રને સારા માર્યા, વિકેટો પણ સારી લીધી અને એને બહુ એનું બહુ સરસ પ્રદર્શન બતાવ્યું ત્યાં ટુર્નામેન્ટમાં અને ફાઇનલમાં પણ એને સરસ એને બેટિંગ કર્યું.
જી કાકા, આજનો ખુશીનો માહોલ તો અલગ જ હશે. આપણે શુભકામના તો પાઠવી હતી અને એ શુભકામનાનું પરિણામ બી તમને મળી ગયું. શું કહેવું છે હવે, જીતની ખુશી કેવી લાગે છે તમને?
આજની જીતની ખુશી તો મારા માટે તો હું વર્ણવી ના શકું એટલી ખુશી છે, પણ છતાંય જીતી ગયા એનો એક આનંદ છે અંદરથી, અને એ આનંદને લીધે હું અત્યારે આ દારૂખાનું ફોડ્યું કે ગમે તે જે કંઈ કરી રહ્યો છું એ સેલિબ્રેશન એટલે જ કરી શકું છું કે ઇન્ડિયા જીતી ગયું.
સંતરામ મહારાજના આશીર્વાદ પડ્યા છે અને તમે જે કહ્યું હતું એ રીતે તમારું સપનું સાકાર થયું છે, શું કહેશો એ બાબતે?
મહારાજ તો મને કાલે હું જઈશ એટલે કહેશે જ કે આપણે જે વિચાર્યું હતું એ થઈ ગયું, એટલે આપણું નસીબ, આપણે ઇન્ડિયાને જીતાડવા માંગતા હતા અને આજે જીતી ગયા એ બહુ સરસ કહેવાય. અને એવું મહારાજનું કહેવું છે અને મારું એવું કહેવું છે કે જે કંઈ થયું એ આપણા સારા માટે થયું.
તમે મહારાજને વચન આપ્યું હતું કે તમે ટ્રોફી લઈને અક્ષરને લઈ જશો, તમે વચન પાળશો?
હા, સો ટકા એ લઈને આવશે તો મહારાજને તો ટ્રોફી લઈને જ પહોંચી જઈશ.
જવાનું.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.